દરેક જગ્યાએ શપથ લેવામાં આવી હતી કે આપણે લોકો જીવશું ત્યાં સુધી બીજેપીને વોટ નહીં કરીએ. બરાબર છે? તો ક્ષત્રિય કોને કહેવાય? કે એકવાર બોલે પછી ફરે નહીં, થૂકેલું કોઈ દિવસ ચાટે નહીં, આને ક્ષત્રિય કહેવાય.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ સમયે સૌથી ચર્ચિત નામ, સૌથી ચર્ચિત ચહેરો એટલે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન Padminiba Vala, અને તાજેતરમાં જ તેઓ ફરીથી ચર્ચામાં આવ્યા છે. તેમના દ્વારા એક ઓડિયો ક્લિપ જે છે તે વાયરલ કરવામાં આવી છે. શેની એ ઓડિયો ક્લિપ છે, કયા કયા નામો જે છે તે Padminiba Vala લેવામાં આવ્યા છે આ ઓડિયો ક્લિપમાં, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન Padminiba Vala જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને ફરીથી તેમના દ્વારા એક ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી છે, જેમાં ભૂચરમોરી શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અંતર્ગત જે છે તે Padminiba Vala એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે ક્ષત્રિય સમાજનો આજે કાર્યક્રમ યોજાવાનો હતો તેને લઈને કેટલાક ક્ષત્રિય સમાજના આગેવાનોને ટાર્ગેટ કર્યા છે. તો તેમાં Jayrajsinh Jadejaનું નામ પણ જે છે તે Padminiba Vala લેવામાં આવ્યું છે. તો પહેલા એકવાર એ ઓડિયો ક્લિપ સાંભળી લઈએ, જેમાં Padminiba Valaએ આ કાર્યક્રમને લઈને શું કહ્યું છે.
આજે ઘણા બધા યુવાનોના ફોન આવ્યા છે અને ફરજ પડી છે મને બોલવા માટે કે ભૂચર મોરીનો આપણે કાર્યક્રમ છે એ ભાજપનો છે કે આપણે ક્ષત્રિય સમાજનો છે એ વિચાર કરે છે બધા. કેમ કે બધાને મોસ્ટ ઓફ લોકોને ખ્યાલ છે કે જે ક્ષત્રિય સમાજ આપણા સમાજનું જે આંદોલન હતું એ આંદોલનમાં સંમેલનો, મહાસંમેલનો, નાની મોટી મિટિંગો દરેક જગ્યાએ શપથ લેવામાં આવી હતી કે આપણે લોકો જીવશું ત્યાં સુધી બીજેપીને વોટ નહીં કરીએ. બરાબર છે? એમાંના આ બધા જ હતા. આ બધા દ્વારા જ એવું બોલવામાં આવ્યું હતું કે આપણે આપણા ક્ષત્રિય સમાજ સિવાય કોઈને આપણે પાઘડી કે તલવાર ભેટ નહીં આપીએ. બરાબર છે? તો ક્ષત્રિય કોને કહેવાય? કે એકવાર બોલે પછી ફરે નહીં, થૂકેલું કોઈ દિવસ ચાટે નહીં, આને ક્ષત્રિય કહેવાય. તો ખાસ કરીને આપણે ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા અને રમજુબા બાપુ, આપ જે આપ લોકોની વ્યક્તિગત વ્યક્તિગત જે લાભ માટે જે આ સમાજને તમે લોકો ગુમરાહ કરો છો, તો આ કેટલી હદે યોગ્ય કહેવાય? જો આમ કરવાથી રાજ્યસભાના સાંસદ ન બનાવીએ, આપ લોકો જાણી લેજો. આવું બધું કરવાથી આપ લોકોને એમ થતું હોય કે રાજ્યસભાના સાંસદ કદાચ આપ લોકો બની જાઓ, તો આ કરવાથી ન બનો. કેમ કે અને અવારનવાર આપણા દીકરીઓ બહેનોને રસ્તા ઉપર, રોડ રસ્તા ઉપર તલવાર રાસ કરાવતા હોય છે. બરાબર? શું કામ ભાઈ રાજકારણીઓ વચ્ચે તલવાર રાસ કરાવતા હોય છે? શું કામ એમ? શું જરૂર છે આવી બધી?
અને ક્યારે હવે તો થોડીક શરમ કરો, હવે તો થોડીક શરમ કરો કે અમારા લોકોને વારંવાર, અને પછી હું બોલું છું તો એમ કહો છો કે પદ્મિનીબા બોલે છે, પણ આપ લોકો કરો છો જેવું આ નરી આંખે જોઈ જોઈએ છીએ કે આપ લોકો શું કરી રહ્યા છો. તો આ બધું શું હતું? આ જે આંદોલન હતું તો એમાં શું આ બધું આ નાટક હતા? આ કહીએ ને કે આપણે એમ થાય કે આ જે આપ લોકો એમ કહો ટીટોડીના ઈંડા સાચવીને, ટીટોડીના ઈંડા ઈંડા સાચવાને એમાં તો આખા સમાજની નાકની પથારી ફેરવાઈ ગઈ. ક્ષત્રિયો અમથા નથી કહેવાના. અને આપણે દાખલા તરીકે આપણે રાજશેખરભાઈ છે, જેપીભાઈ છે, મહિપાલભાઈ છે, કરણી સેના કરણી સેના જ્યારે પણ કોઈ પણ મુદ્દો હાથમાં લે છે ને તો એનું રિઝલ્ટ આવે છે અને સો ટકા રિઝલ્ટ આવે છે. એની બદલે આપ લોકો યુવાનો યુવાનોના માઇન્ડ વોશ કરો છો અને સાવ એટલે સાવ ઢીલા પોચા કરી નાખ્યા છે. અને ભાઈ પોતાના સમાજ માટે પોતાના સમાજ સ્વાભિમાન અને સમાજની દીકરીઓ બહેનો માટે લડવું એ કંઈ ખોટું નથી. આજે પટેલ સમાજના બેન દીકરી સાથે થયું હતું તો રાતોરાત એનું રિઝલ્ટ આવી ગયું, બેન દીકરીને ન્યાય મળી ગયો અને બેન દીકરીને સરકારી જોબ મળી ગઈ. આ કહેવાય રિઝલ્ટ. અને આપ લોકો જે વચલા જે લેભાગુ તત્વો જો છે જે છે ને, આના કરતા રાજકારણીઓ જે એમ કે છે કે ભાઈ અમે રાજકારણી છીએ, રાજકારણીઓ સારા. આપ લોકો સમાજ અને રાજકારણી વચ્ચે લેભાગુ તત્વો છો કે જે બેયને ગુમરાહ કરો છો, અને ખાસ કરીને સમાજનો સામાન્ય વર્ગ આમાં ગુમરાહ થઈ રહ્યો છે. અને અમે અમે લોકોએ તો ભૂલ કરીને, અમે ભૂલ નથી કરી, પણ અત્યારે જે આ બધું અમને જોવા મળે છે ને એ જોઈને અમને લાગે છે કે અમે જે ભાજપ મૂક્યું એ અમારી મોટી ભૂલ. અમને તો ગર્વ છે કે અમારા સમાજ માટે અને અમે બેનો દીકરીઓના સ્વાભિમાન માટે જે પણ કર્યું છે યોગ્ય જ કર્યું છે. તો આવું અવારનવાર અવારનવાર બને એ યોગ્ય ન કહેવાય. આવા આગેવાનોને ઘર ભેગું તમારા લોકોને થઈ જવાય. સમાજને ગેરમાર્ગે ગુમરાહ કરી અને આપ લોકો શું જતાવવા માંગો છો? મહેરબાની કરી અને જે બોલો છો એની ઉપર ઊભા રહ્યો તો ક્ષત્રિય સમાજનું કોઈક નોંધ લેવાશે. અત્યારે સત્ય ક્ષત્રિય સમાજ સાવ છેલ્લી કક્ષાએ જઈને બેઠો છે એ આપ લોકોના લીધે. આજે ભૂચર મોરીના કાર્યક્રમ તમામ લોકો તમામ લોકો ભાજપના લોકો છે, તમામ લોકો. એનું કારણ શું એમ? આપ લોકોને ભાજપમાં જવું નથી, ભાજપનું કઈ કરવું નથી. આના કરતા તો જયરાજભાઈ ભલે જે કર્યું એ જાહેરમાં કર્યું હતું ને. જયરાજભાઈએ જે પણ કીધું હતું એ જાહેરમાં કીધું હતું. આપ લોકો તો ભાજપના ખોળે બેસો છો, સમાજના ખોળે બેસો છો અને પોતપોતાના વ્યક્તિગત સ્વાર્થ આમાં નિપટાવો છો અને એ આખો સમાજ જાણે છે. બોલે છે ખાલી અમારા જેવા બે પાંચ લોકો જ બોલે છે. જય માતાજી.
જે રીતે વાત કરવામાં આવે તો ઓડિયો ક્લિપમાં Padminiba Vala Jayrajsinh Jadejaના વખાણ કરી રહ્યા છે અને અન્ય ક્ષત્રિય સમાજના આગેવાનોની ટીકા પણ કરી રહ્યા છે. હજુ તો આ કાર્યક્રમ યોજાવાનો છે તેના પહેલા જ જે છે તે આ કાર્યક્રમ વિવાદ બની ચૂક્યો છે, જેમાં Padminiba Vala આ ઓડિયો ક્લિપ વાયરલ કરવામાં આવી છે, જેમાં ધ્રોલ પાસે જે ભૂચર મોરીનો શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાવાનો હતો, જે તેમાં Padminiba Vala એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે ક્ષત્રિય સમાજનો નહીં પરંતુ આ ભાજપનો કાર્યક્રમ હોય તેવું લાગી રહ્યું છે અને તે મુદ્દે જે છે તેમણે એક ઓડિયો ક્લિપ વાયરલ કરી છે. હવે તેને લઈને તમારું શું કહેવું છે અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.